સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં છ વર્ષના બાળકનું માથું લોડિંગ લિફ્ટમાં ફસાઈ જતા મોટી સંખ્યામાં કામદારો એકઠા થઈ ગયા હતા અને બાળકને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ગંભીર ઈજાને કારણે ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. બાળકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સુરત શહેરમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એક લુમ્સના કારખાનામાં ખૂબ જ કરુણ ઘટના બની હતી. બપોરના સમયે બધા જમવાની તૈયારી કરતા હતા, તે દરમિયાન છ વર્ષનું બાળક લોડિંગ લિફ્ટ પાસે રમતા રમતા પહોંચી ગયું હતું. તે દરમિયાન લિફ્ટ શરૂ થઈ જતા બાળકનું માથું લિફ્ટ નીચે ચગદાઈ ગયું હતું. તાત્કાલિક જ બાળકના રડવાનો અવાજ સાંભળી લિફ્ટ તરફ સૌ કામદાર દોડી ગયા હતા. તમામ કામદારોએ બાળકનું માથું લિફ્ટ નીચે આવી ગયેલું જોતા તમામના હોશ ઉડી ગયા હતા. તાત્કાલિક જ કારખાના માલિકની કારમાં આ બાળકને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. મૃતક બાળકનું નામ ગોવિંદ હોવાનું સામે આવ્યું હતું. ગોવિંદના પિતા મૂળ મહેસાણાના વતની છે. તેમનું નામ ભવનજી રાઠોડ છે. ભવનજીભાઈ તેમના પત્ની સાથે આ જ લુમ્સના કારખાનામાં રહેતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જોકે પોતાના બાળકનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મહત્વનું છે કે આ વર્ષે જ ગોવિંદને અભ્યાસ માટે શાળામાં પ્રવેશ અપાવવાની તૈયારીઓ ચાલી રહી હતી. તે દરમિયાન આવી ઘટના બનવાથી પરિવાર ભાંગી પડ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.